નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન એગ્રી મોલમાં સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અમૃતભાઈના ખેતરે એક નવું એવું યંત્ર લઈને આવેલા છીએ આપણે, કે આ ખેતરમાં લગાડવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. જેમ કે ટેટી છે, તરબૂચ છે, મરચાં છે, ચોળી છે, ભીંડા છે, ટોટલ પ્રકારની શાકભાજી છે અને ફળ પાકોમાં આ જે સોલાર લાઇટ ટ્રેપ લગાવવાથી ઘણા બધા ખેડૂત મિત્રોને ફાયદાઓ થાય છે. તો ફાયદાઓ કઈ રીતે થાય છે એ હું તમને થોડું માહિતી આપું છું કે સોલાર લાઇટ ટ્રેપ એ એવી રીતે બનાવવામાં આવી છે કે સેન્સર સિસ્ટમથી અમને તૈયાર કરવામાં આવેલી છે. આખો દિવસ તડકામાં એ સોલાર પ્લેટથી ચાર્જિંગ થાય છે અને રાત્રે જેમ કે દાડો આથમે છે, અંધારું થાય એટલે લાઇટ ચાલુ થઈ જાય છે અને ત્રણથી ચાર કલાક લાઇટ ચાલુ રહેશે. તો જ્યારે દિવસ આથમે છે ત્યારથી રાત્રે દસથી અગિયાર વાગ્યા સુધી આપણી નુકસાનકારક જીવાત ખેતરમાં ઉડતી હોય છે. તો એ નુકસાનકારક જીવાતને કંટ્રોલ કરવા માટે આપણે લાઇટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એની અંદર થ્રીપ્સ છે, ચૂસિયો છે, વ્હાઇટ ફ્લાય છે, મોલામચ્છી છે, ટોટલ પ્રકારની જીવાતના ફૂદા આ લાઇટને જોઈને અંદર આવે છે, કેચઅપ થાય છે, અંદર આવીને પડે છે. તો ખેડૂતોને ખેતીમાં જીવાતની દવાનો ત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો થાય છે અને ખૂબ સારું એવું એનું પરિણામ જોવા મળે છે. તો આજે આપણે અમૃતભાઈના ખેતરે આ સોલાર લાઇટ ટ્રેપ લગાવેલી છે, તો અમૃતભાઈને મળીને આપણે એમના જોડેથી જાણીએ છીએ કે આ ગઈકાલે જ લગાવેલી છે અને આજે અંદર કેટલા ફૂદા આવેલા છે. અમૃતભાઈ, તમારું પૂરું પરિચય આપો.
મારું નામ અમૃતલાલ દેવાજી માળી, ગામ વડાવળ, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચોરાણું સાસઠ ચાર અડસઠ.
બરાબર. હવે અમૃતભાઈ, આ ટ્રેપ આપણે ક્યારે લગાવેલી?
ગઈકાલે
ગઈકાલે રાત્રે ટ્રેપ આપણે લગાવેલી. તો આ ગઈકાલે રાત્રે લગાવેલી તો એક જ રાતની અંદર તમને અંદર આમાં કેટલા ફૂદા આવેલા જોવા મળે છે?
ઘણા બધા ફૂંદા જોવા મળે છે.
ઘણા બધા ફૂદા છે. તો આમાં કયા કયા પ્રકારના ફૂદા છે તમને આઈડિયા ખરા?
એમાં માખી છે, મોટા મોકળ છે, પછી મચ્છી છે, ચૂસિયા છે, જીવાત છે દરેક પ્રકારની, નાની નાની જીવાત પણ દેખાય છે, ફળમાખી પણ છે અંદર અને ઘોઘીડા પણ છે અંદર.
બરાબર. હમ બરાબર. ફળમાખી પણ બરાબર.
હમ
જેમ કે આમાં ચૂસિયા પ્રકારની જીવાતના ફૂદા પણ છે, થ્રિપ્સના ફૂદા પણ છે, પાન કોરી ખાનાર જીવાતના પણ ફૂદા છે, અંદર ચૂસિયા જીવાતના પણ ફૂદા આવેલા છે, સફેદ સફેદ માખીના પણ ફૂદા આવેલા છે. બીજા નંબરમાં જે આપણે મુંડા ડોળ ડોળના પણ અંદર ફૂદા આવેલા છે. તો અમૃતભાઈ, આ ટ્રેપ લગાવવાથી તમને કેવું લાગે છે?
મને ઘણો ફાયદો દેખાય છે એક જ દિવસની અંદર અને એક જ રાત થઈ છે અંદર, પણ ટ્રે ભરાઈ ગઈ છે મને એવું લાગે છે એક જ નાઇટમાં.
બરાબર, ટ્રે ભરાઈ ગઈ છે.
હા,
બરાબર. તો આ ટ્રેપ આપણા ખેતરમાં લગાવવી જોઈએ કે ના લગાવવી જોઈએ?
લગાવવી જોઈએ ને એક વીઘામાં એક લગાવવી જોઈએ કમ્પ્લીટલી.
બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશ આપવા માગો છો?
બીજા ખેડૂત મિત્રોને પણ એ કહેવા માગું છું કે દરેક ખેડૂત મિત્રોએ આની સલાહ લેવી જોઈએ અને આ ખેતરની અંદર ટ્રે ઊભી કરવી જોઈએ, એ મોટો ફાયદો છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આજે અમૃતભાઈ જોડેથી આપણે જાણ્યું અને નવી વાત અને વિચાર સાથે ફરી મળીશું. જય ભારત.